આગળ વધીએ, મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. સીએમનો પીએ હોવાની ઓળખ આપતા યુવકને સુરતની ઉમરા પોલીસે સકંજામાં લીધો છે. મૂળ પંજાબનો આ યુવક કેટલાક સમયથી સીએમનો પીએ હોવાનો રોફ જમાવી સુરતની એક હોટલમાં યુવતી સાથે રોકાયો હતો. તો સીએમ ઓફિસમાં નોકરીની લાલચ આપીને યુવતીને આ યુવકે ફસાવી હતી, ત્યારે હાલ પોલીસના સકંજામાં આવી ગયો છે આ યુવક. સુરતની ઉમરા પોલીસે આ યુવકને સકંજામાં લીધો છે અને તે સીએમનો પીએ હોવાની ઓળખ આપીને નોકરીની લાલચ આપતો હતો. સુરતની એક હોટલમાં તે યુવતી સાથે રોકાયો હતો અને સીએમ ઓફિસમાં નોકરીની લાલચ આપીને યુવતીને ફસાવવામાં આવી હતી. ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીએ પ્રેસ કોન્ફરન્સ કરીને જણાવ્યું છે કે પ્રચારમાં ભાજપનું સંગઠન કોંગ્રેસ કરતા હાવી રહ્યું છે. જીતુ વાઘાણીએ કહ્યું કે નરેન્દ્ર મોદી ફરી એકવાર દેશના વડાપ્રધાન બની રહ્યા છે.
સમગ્ર વિશ્વમાં ભારતનું સ્વાભિમાન અને ગૌરવ એ પ્રસ્થાપિત કરીને સાબિત કર્યું છે, ત્યારે આપણાપણાનો ભાવ એ ગુજરાતીમાં મને દેખાણો છે. એમની આંખમાં, એમના સેકન્ડમાં, એમની વાતચીતમાં એ મેં જોયું છે. આપણા નરેન્દ્રભાઈ પુનઃ એકવાર વડાપ્રધાન થઈ રહ્યા છે એનો આનંદ ગુજરાતી તરીકે દરેક ગુજરાતીમાં મેં માપ્યો છે.
ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીએ ગુજરાતની જનતાને વધુમાં વધુ મતદાન કરવાની અપીલ કરી છે.
કેવી રીતે વધે એના માટેના કેરા એમાં તમારો પણ ખૂબ મોટો રોલ મીડિયા તરીકે અને પ્રિન્ટ મીડિયા તરીકે રહ્યો છે. હું હજી પણ વિનંતી કરું છું તમામ ગુજરાતની જનતાને, જ્યારે આપણે આપણો અધિકાર માગતા હોઈએ છીએ ત્યારે આપણી ફરજ મતદાન કરીને અવશ્ય આપણે નિભાવીએ.
મતદાનને આડે હવે ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, ત્યારે આવો જાણીએ કે સુરતની જનતાનું શું મત છે.
ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે લોકો પાસે આપણે જાણવાનો પ્રયાસ કરીશું કે આ ચૂંટણીમાં કયા પ્રકારનો માહોલ રહ્યો, કયા મુદ્દાઓ લોકોને પરસી ગયા. ઘણા ઘણા બધા પ્રચારો જોવા મળ્યા. તમને શું લાગે છે, કયા મુદ્દા પર સૌથી વધુ ભાર આપવામાં આવ્યો છે?
સૌથી પહેલા તો દેશ માટે રાષ્ટ્રીય સુરક્ષાનો પ્રશ્ન છે, જેના પર ખૂબ જ મોટો ભાર આપવામાં આવ્યો છે. રાષ્ટ્રીય સુરક્ષા માટે સરકાર ખૂબ જ અવેર રહી. સર્જિકલ સ્ટ્રાઇક અને એર સ્ટ્રાઇક એનો ખૂબ મોટો પુરાવો છે. બીજું છે અંત્યોદય, એટલે છેવાડાના માનવીની સુરક્ષા, છેવાડાના માનવીની સુવિધા. સરકાર દ્વારા જે ગરીબ અને ખૂબ જ અંત્યોદયમાં જીવનારા લોકો માટે જે યોજનાઓ, આયુષ્માન યોજના, મા કાર્ડ યોજના, સ્કિલની યોજના, સ્કિલ ડેવલપમેન્ટની યોજના, આ પ્રકારની યોજનાઓ. અને ત્રીજું મહત્વનો મુદ્દો છે સુશાસન, એટલે કે વિકાસ. જે રીતે દેશનો ખૂબ જ કૂદકે ને ભૂસકે વિકાસ થઈ રહ્યો છે એ ખૂબ જ મહત્વનો મુદ્દો છે.
ભાજપ વિકાસની વાત કરતી હતી ત્યારે કોંગ્રેસ બી ઘણી બધી યોજનાઓ લઈને આવી હતી. શું લાગે છે, ઓવરઓલ ચૂંટણીનો માહોલ કેવો રહ્યો તમારા મતે?
ચૂંટણીના માહોલમાં મુખ્યત્વે આ વખતે યુવાઓનો ઉત્સાહ વધારે દેખાય છે, કારણ કે જે પ્રમાણે ગત સરકારે બે કરોડ રોજગારીઓની વાત કરી હતી, ત્યારબાદ જે જીએસટી અને નોટબંધીને કારણે રોજગારી નવી આપવાની વાત તો દૂર, પણ જે રોજગારી મેળવતો હતો જે યુવા ટેક્સટાઇલમાં અથવા હીરામાં, તે તમામ ધંધાઓ પડી ભાંગ્યા છે અને આજે લગભગ લગભગ બે કરોડ રોજગારીની સામે કરોડ યુવાઓ બેરોજગાર થયા છે. તો નવી સ્કિલ ડેવલપમેન્ટની, મુદ્રા લોનની વાત તો માત્ર એવાને જ મળે છે કે જે ભાજપ સાથે સંકળાયેલા હોય, સરકાર સાથે કઈ ને કઈ રીતે સંકળાયેલો એવાને જ મળે છે. બીજું કે બે હજાર સત્તરમાં જ્યારે ચૂંટણી હતી ત્યારે સરકારે એવી ફી નિયામક કમિટી ઘડી હતી, તમામ સ્કૂલોની અમે પ્રાઇવેટાઇઝેશન અટકાવશું અને પ્રાઇવેટ સ્કૂલો છે એની પણ અમે ફી ઘટાડશું. એ માટેની જે સ્કીમ લાવી હતી, મોટા મોટા હોર્ડિંગ્સો જે ખર્ચા કર્યા હતા, એક પણ સ્કૂલ અત્યારે મારા ધ્યાનમાં એવી નથી કે જેણે ફી ઘટાડવાની વાત તો દૂર રહી, પણ ડોનેશનમાં પણ ઘટાડો કર્યો અથવા ડોનેશન પ્રથા બંધ કરી હોય એવી એક પણ સ્કૂલ અત્યારે હાલમાં દેખાતી નથી.
કોનું એ રહ્યું કે ધગધગતા તાપમાં કેટલું મતદાન થાય છે અને આવનારા રિઝલ્ટ બતાવશે કયા પક્ષની સરકાર રચાય છે. કેમેરામેન ભરત પરમાર સાથે કીર્તેશ પટેલ, News eighteen Gujarati, Surat.
મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે રાજકોટથી. રાજકોટમાં આજી ડેમમાં ડૂબવાથી બે બાળકોના મોત નીપજ્યા છે. તેર ફૂટ ઊંડા પાણીમાં ત્રણ બાળકો ડૂબી ગયા હતા અને હાલ જે સમાચાર મળી રહ્યા છે કે બે બાળકોના મોત થયા છે, જ્યારે એક બાળકનો આ બાદ બચાવ થયો છે. ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર રાજકોટથી. રાજકોટના આજી ડેમમાં ડૂબવાને કારણે બે બાળકોના મોત.